નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ સૌનું આપ સૌની યુટ્યુબ ચેનલ સ્ટડી વિથ કૂપમાં. મિત્રો, આપણે સૌ જાણીએ છીએ કે પોલીસ ભરતીની શારીરિક કસોટીઓ હવે એના અંતિમ ચરણ પર છે. લગભગ નેવું ટકા કરતાં વધારે ઉમેદવારોની દોડ પૂરી થઈ ગઈ છે. એટલે હવે આપણા બધાનું ફોકસ શારીરિક કસોટીમાંથી શિફ્ટ થઈને આવશે લેખિત પરીક્ષા ઉપર. એટલે જ્યારે હવે આપણે લેખિત પરીક્ષાને લઈને સિરિયસ તૈયારી કરવાની શરૂ કરો એટલે અલગ અલગ પ્રશ્નો આપણી સામે આવશે. હવે હમણાંની જ વાત કરીએ તો એક દિવસ પહેલાં મને એક મિત્રનો મેસેજ આવ્યો હતો કે સર, બધું વંચાઈ ગયું છે પણ એવું લાગે છે કે કંઈ યાદ નથી રહેતું. બરાબર. એક મિત્રનો એવો મેસેજ હતો કે ભાઈ, કઈ રીતે વાંચવું એ જ ખબર નથી પડતી, તમે એક ટાઈમ ટેબલ બનાવી આપો સિલેબસ મુજબ કે ભાઈ આ રીતે આપણે સિલેબસ કવર કરી લઈએ. એટલે આવા અવનવા પ્રશ્નો જ્યારે આપણે લેખિત પરીક્ષાની તૈયારી કરીશું તો આપણી સામે આવશે. તો આજના આ વિડીયોની અંદર મારે એક એ વાત કરવાની છે કે ભાઈ, જો તમને એવું લાગે છે કે મારે બધું વંચાઈ ગયું છે પણ પાછળનું યાદ નથી રહેતું, તો આપણે જ્યારે લાંબા સમયથી વાંચતા હોઈએ તો અમુક વખતે આવું શક્ય છે કે ભાઈ આપણને કોન્ફિડન્સ ના આવતો હોય. હવે તમે ભૂલી કશું નથી જતા, પણ તમને કોન્ફિડન્સ નથી કે ભાઈ એ વસ્તુ મને આવડે છે. એટલે મારો એવો અનુભવ રહ્યો છે કે ભાઈ એમસીક્યુ જ્યારે તમારી સામે આવે છે, પ્રશ્ન તમારી સામે આવે છે, તમે એના ચાર ઓપ્શન જુઓ તો જો તમે એને વ્યવસ્થિત રીતે વાંચેલા હો, સમજેલા હો તો તમને પરીક્ષા સમયે એ વસ્તુ યાદ આવી જાય છે. પણ અત્યારે આપણને આવું લાગણી અનુભવીએ કે ભાઈ સાલું કંઈ યાદ નથી રહેતું, વાંચેલું બધું ભૂલાઈ જાય છે, તો એનું કારણ આપણામાં આત્મવિશ્વાસનો અભાવ છે. હવે તમે એ આત્મવિશ્વાસ કઈ રીતે કેળવી શકો? તો કે ભાઈ તમે વધુમાં વધુ જે મોક ટેસ્ટ આપો અથવા તો તમે વધારેમાં વધારે પ્રશ્નો સોલ્વ કરો, તમારા કોઈ મિત્રો તમને દસ પંદર વીસ પ્રશ્નો આપે એ તમે સોલ્વ કરતા જાઓ, એમ તમારામાં આત્મવિશ્વાસ આવતો જશે. શું કામ? કારણ કે એ વખતે તમે અનુભવશો કે ભાઈ આમ ભલે મને એવું લાગે કે કશું આવડતું નથી, પણ તમે પ્રશ્નો સોલ્વ કરવા બેસશો ત્યારે તમે સોલ્વ કરી શકશો. તો એના માટે હું એક એ સજેશન આપીશ કે જે મિત્રોને એવું લાગે છે કે ભાઈ વંચાઈ ગયું છે બધું પણ હાલ કંઈ યાદ નથી રહેતું, તો એ લોકો વધુમાં વધુ મોક ટેસ્ટ આપે. એનાથી શું થશે કે એમના આત્મવિશ્વાસમાં વધારો થશે. બીજી વસ્તુ એક એ બેનિફિટ થશે કે ભાઈ તમને એવા વિષયો પર તમારું ફોકસ થશે કે જે તમને ઓછા આવડે છે. તમને અત્યારે એવું લાગતું હોય કે આ મને આવડે છે, પણ પરીક્ષામાં એ પ્રશ્ન સામે આવે ત્યારે તમે એમાં માર્ક લાવી શકો છો કે નહીં એ પણ મહત્વનું છે. એટલે આપણે આપણી મોબાઈલ એપ્લિકેશન પર મોક સિરીઝ શરૂ કરેલી છે. આમ તો એની અનાઉન્સમેન્ટ આપણે પંદર તારીખ આસપાસ કરી દીધી હતી કે જેનું પેપર આપણે સત્યાવીસ તારીખે અપલોડ કરવાના છીએ. તો તમને હું એક એ સજેશન આપીશ કે ભાઈ જે લોકોને વંચાઈ ગયું હોય એને એવું લાગતું હોય કે ભૂલાઈ જાય છે, અથવા તો જે લોકોને એવું છે કે ભાઈ અત્યારથી મોક ટેસ્ટ આપવી છે, તો એ આપણી મોક ટેસ્ટની અંદર જોઈન થઈ શકે છે. સત્યાવીસ તારીખથી આપણા મોબાઈલ એપ્લિકેશનની અંદર રેગ્યુલર અપડેટ થવા લાગશે મોક ટેસ્ટ, અને ઘણા બધા ઉમેદવારો એમાં જોઈન પણ થઈ શક્યા થઈ ચૂક્યા છે. તો એનાથી તમને શું બેનિફિટ છે એ હું તમને કહું તો કે ભાઈ જેટલા પણ ઉમેદવારો જોઈન થયા છે તો એ બધાની વચ્ચે તમારો રેન્ક કેટલો છે એ તમને જાણવા મળશે. અત્યારે તમામ લોકો અલગ અલગ જગ્યાએ જે મોક ટેસ્ટ આપતા હશે, તૈયાર મોક ટેસ્ટના પેપરો લઈ લેતા હશે, તો એમાં શું હશે કે મોક ટેસ્ટ તમને આપશે અને પછી એને તમને આન્સર કી આપી દેશે. પણ આપણે એનું એક વિડીયો સોલ્યુશન કરાવવાનું વિચારીએ છીએ કે ભાઈ મોક ટેસ્ટ આપી દઈએ અને તમે સોલ્વ કરી નાખો. હા, જીકે જીએસના જે પ્રશ્નો છે એ તો તમને આન્સર કી હોય એટલે એ તમારે જોવાના જ છે, પણ આપણી મોક ટેસ્ટની અંદર એક સ્પેશિયલ બેનિફિટ તમને એ થશે કે ભાઈ જેટલા પણ આપણે પ્રશ્નપત્રો મોક ટેસ્ટ આપણે અપલોડ કરીશું તો એની અંદર જે મેથ્સના અને રિઝનિંગના જે પ્રશ્નો છે સાઠ માર્કનું, તો એ મોક ટેસ્ટની અંદર પૂછાયેલા તમામ મેથ્સ રિઝનિંગના પ્રશ્નોનું આપણે વિડીયો સોલ્યુશન કરાવીને પણ અપલોડ કરીશું. એટલે ખાલી તમે મોક ટેસ્ટ આપી દઈએ અને તમને આન્સર કી આપી દઈએ અને પૂરું એવું નથી, તમામ ગુણવત્તાવાળા પ્રશ્નો સાથે. અને બીજી વસ્તુ, પ્રશ્નપત્ર લેવા જાય તો તમારે જેટલા પણ ઉમેદવારોએ પેપર આપ્યું છે એ બધાની વચ્ચે તમને તમારો રેન્ક જાણવા મળશે. મેથ્સ અને રિઝનિંગની અંદરના જેટલા પણ પ્રશ્નો તમને મોક ટેસ્ટમાં પૂછાયા છે તો એમનું તમને વિડીયો સોલ્યુશન મળશે. અને બીજી વસ્તુ કે ભાઈ તમારા નબળા વિષયો કયા છે, કયા પ્રશ્નોમાં તમારે વધુ સમય લાગ્યો છે, તો એ બધા સાથેની ડિટેલ પીડીએફ પણ તમને એ મોબાઈલ એપ્લિકેશન પરથી ડાઉનલોડ કરવા મળી જશે. તો અને બીજી એક ખાસ વસ્તુ એ કે ભાઈ સત્યાવીસ તારીખ પહેલાં જેટલા પણ ઉમેદવારો જોઈન થઈ જાય છે તો એસ ડબલ્યુ સી પચાસ આ કૂપન કોડથી એ લોકોને પચાસ ટકા ડિસ્કાઉન્ટ પણ મળી જશે. હવે એક વસ્તુ એ છે કે ભાઈ નજીવી ફી રાખી છે, સાવ નજીવી ફી છે. તમે ત્યાં જઈને જશો તો તમને ખ્યાલ આવી જશે કે ઓહો, આ આટલી બધી વસ્તુ આ પ્રાઇસ પર થઈ જ ના શકે. એનું કારણ એક એ જ છે કે ભાઈ જો કંઈક હશે તો તમે મોક ટેસ્ટ આપશો, બરાબર છે. એટલે એક આવું એક આયોજન છે તો તમે એમાં પાર્ટિસિપેટ કરવા ઈચ્છો તો એ કરી શકો છો. બીજી વસ્તુ કે મેં તમને જે આ તમામ વિશેષતાઓ કહી દીધી એ આપણે મોબાઈલ એપ્લિકેશન પર જ અપલોડ કરવામાં આવશે. હવે એવી એક ઈચ્છા છે કે ભાઈ પેપર બધા લોકો માટે આપણે ફ્રીમાં અવેલેબલ રખાવીશું, પણ જે વિડીયો સોલ્યુશન જે છે અને એની જે આન્સર કી છે આપણા મોબાઈલ એપ્લિકેશનની અંદર અપલોડ કરવાના છે. તો આજના આ વિડીયોની એક અનાઉન્સમેન્ટ કરવાનું એક કારણ એ હતું કે એક બે મિત્રોએ આપણા Telegram ગ્રુપની અંદર એવું કીધું હતું કે ભાઈ મોક ટેસ્ટમાં કઈ રીતનું છે, શું આયોજન છે, એક વખત તમે સમજાવી દેજો. એટલે આપણે સ્પેશિયલ એના માટે એક આ વિડીયો બનાવ્યો છે કે ભાઈ આ રીતનું મોક ટેસ્ટનું આયોજન કરેલું છે. પીએસઆઈના ઉમેદવારો માટે આપણે મોક ટેસ્ટની જે સિરીઝ છે ડિસ્ક્રિપ્ટિવ માટે એ હાલ પણ ચાલુ છે. અત્યાર સુધીમાં આપણી સાથે ચાલીસ જેટલા ઉમેદવારો જોડાઈ ચૂક્યા છે. રેગ્યુલર આપણી આઠમી મોક ટેસ્ટ દર સોમવારે આપણે જે અપલોડ કરીએ છીએ તો એમાં આઠ સુધીની મોક ટેસ્ટ અપલોડ કરી દીધી છે. રેગ્યુલર સમયસર આપણે દર રવિવારે ચેક થયેલા પેપર પરત આપીએ છીએ. તો જે મિત્રો પીએસઆઈ માટેની વર્ણનાત્મક મોક સિરીઝમાં જોઈન થવા ઈચ્છે એ એમાં જોઈન થઈ શકે છે. બાકી કોન્સ્ટેબલ માટેની મોક ટેસ્ટના આપણે જે શ્રી ગણેશ છે એ સત્યાવીસ તારીખથી કરવાના છે. તો જેટલા પણ લોકો જોઈન થવા ઈચ્છે તે જલ્દીથી જોઈન થઈ શકે છે. ત્યાર પછી આ કૂપન કોડ અપ્લાય થઈ શકશે નહીં, જેનું તમામે ધ્યાન લેવાનું છે, બરાબર. તો આજના વિડીયોમાં આપણે એટલી વાત કરીશું. બીજી વસ્તુ કે ભાઈ ટાઈમ ટેબલ, તો જે મિત્રો એવું ઈચ્છે છે કે ભાઈ હા એક આવું પ્રોપર ટાઈમ ટેબલ જો અમને મળે તો અમને તૈયારી કરવામાં વધુ મજા આવે, તો એ આપણે બહુમત તરફ જઈશું. તો તમારી એવી ઈચ્છા હોય કે ભાઈ આપણે એક ટાઈમ ટેબલ પણ બનાવીએ તો તમે આ વિડીયોના કોમેન્ટ સેક્શનની અંદર તમે જણાવી શકો છો કે હા ભાઈ તમે ટાઈમ ટેબલ બનાવો તો આપણે એનાથી ફાયદો થઈ શકે. તો આપણે બહુમત તરફ એ આગળ વિચારીશું, કારણ કે મને એવું લાગે છે કે કોઈ એક યુનિવર્સલ ટાઈમ ટેબલ બધા માટે ફોલો ના થઈ શકે. દરેકના જે ક્રાઇટેરિયા દરેકની ક્ષમતા મુજબ અલગ અલગ હોય, પણ આપણે એક આઈડલ સ્થિતિમાં બનાવવાનો પ્રયાસ કરશું જો બહુમત હશે તો. તો ત્યાં સુધી ખૂબ સારી એવી તૈયારી કરતા રહો. મળીએ પછી કોઈ એક નવા વિડીયોમાં, ત્યાં સુધી અસ્તુ, જય હિન્દ મિત્રો.